ધોરાજીની સફુરા નદી બે કાંઠે થઈ છે. ધોરાજીમાં પણ જે પ્રમાણે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં નદી નાળાઓ છલકાયા છે. સફુરા નદીમાં પૂરથી પંચનાથ મહાદેવ તરફ જવાનો માર્ગ હાલ તો બંધ થઈ ચૂક્યો છે. પંચનાથ મંદિર તરફ જવાના પુલ પર પાણી ફરી વળ્યા છે અને અહીંથી હાલ આ જે માર્ગ જઈ રહ્યો છે પંચનાથ મહાદેવ તરફ તે અત્યારે બંધ થઈ ચૂક્યો છે. સફુરા નદીમાં ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે પાણીનો અને તેના કારણે આ કોઝવે પર પાણી ફરી વળ્યા.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં છે લાંબા વિરામ બાદ છે તે ફરી મેઘરાજાએ છે તે ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો કે જે રીતે ધોરાજીમાં છે તે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ છે તે આજે બપોર બાદ છે તે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ધોરાજીના અનેક વિસ્તારમાં છે તે પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે ધોરાજીની જો વાત કરીએ તો ધોરાજીના જેતપુર રોડ છે, સ્ટેશન રોડ છે, ચકલા બજાર સહિત વિસ્તારોમાં છે તે પાણી ભરાયા હતા. ત્યારે ધોરાજીથી જે આ ધોરાજીની જે આ સફુરા નદી કહેવાય છે, આ સફુરા નદીનો જે આજે પુલ ઉપરથી છે તે પાણી વહી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે ધોરાજ ધોરાજી આ સફુરા નદી ઉપરનો જે આ ધાબી ઉપરથી પાણી છે તે અત્યારે વહી રહ્યા છે, જેને લઈને પંચનાથ મહાદેવ તરફ જવાનો રસ્તો છે તે અત્યારે હાલ અત્યારે બંધ છે. ત્યારે ઘણા ખેડૂતો છે પણ તે ખેડૂતોને પણ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ત્યારે કહી શકાય કે લાંબા વિરામ બાદ ધોરાજીમાં ફરી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા અત્યારે જગતનો તાત પણ છે તે કાચું સોનું હોય, વરસ વરસ્યું હોય, જેને લઈને ખેડૂત પણ ખુશખુશાલ છે. ત્યારે કહી શકાય કે ધોરાજીમાં છે તે માત્ર ને માત્ર બે કલાકમાં છે તે બે ઇંચ જેટલો છે તે વરસાદ વરસી જતા જગતનો તાત ખેડૂત છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. નિલેશ મારું, ABP Asmita, ધોરાજી.